પ્રસંગોમાં બને તેવા ચટપટા ક્રિસ્પી ગુજરાતી સેવ રોલ બનાવીશું. એના માટે મિક્સર જારમાં ગાજર મટરની દરદરી પેસ્ટ બનાવી થોડા તેલમાં એકદમ સારી રીતે સાતળી અને ઠંડી કરીશું. ત્યાં સુધીમાં આપણે બાફેલા બટેટા મેશ કરી એમાં મીઠું, આમચૂર પાવડર, ગરમ મસાલો, હળદર, લાલ મરચું પાવડર, દળેલી ખાંડ, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા અને ગાજર મટરની પેસ્ટ ઉમેરી જરૂર લાગે એટલો કોર્નફ્લોર બાઇન્ડિંગ માટે ઉમેરી અને આ રીતે આવા રોલ વાળી લઈશું. હવે આપણે બિરજની સેવ લઈ એનો ચૂરો કરી લઈશું. સાથે કોર્નસ્લરી બનાવવા માટે કોર્નફ્લોરમાં પાણી ઉમેરી આવી પેસ્ટ બનાવી લઈશું. હવે કોર્નસ્લરીમાં ડીપ કરી પછી આ રીતે કોટ કરી દઈશું સેવથી. આ રીતે બધા રોલ તૈયાર થઈ જાય એટલે ગરમ તેલમાં ક્રિસ્પી થાય એ રીતે મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી ગરમ ગરમ તમે ચટણીઓ સાથે સર્વ કરો. ડિટેલ રેસિપી ચેનલ પર છે, તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.